હેલો ફ્રેન્ડ્સ ધમુસ કિચન એન્ડ લોક પર તમારું સ્વાગત છે મિત્રો આજે બનાવીશું ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવા અને મેથીના ગોટાના સ્વાદને પણ ભૂલાવી દે એવા ઘઉંના લોટના વડા એકદમ ક્રિસ્પી ક્રંચી અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે સાંજે કે સવારે ચાના કપ સાથે કે પછી હળવી ભૂખમાં ખાવાની મજા પડી જાય એવા ટેસ્ટી બનાવીને થાકી જશો પણ ખાનાર નહીં ધરાય એટલા જોરદાર ટેસ્ટી બને છે તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ આજનો ટેસ્ટી નાસ્તો બનાવવા માટે અહીં મેં બે મીડિયમ સાઇઝના બટેકા લીધા છે અને એની છાલ કાઢી આ રીતે ચોખ્ખા કરી લીધા છે છાલ કાઢ્યા પછી એક વખત પાણીથી ધોઈ પણ લીધા છે ત્યાર પછી આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને બટેટાને આવી રીતે એકદમ ઝીણી ખમણીથી ખમણી લઈશું આ ઝીણી ખમણીથી બટેટાના લચ્છા એકદમ સરસ પાતળા બને છે અને પાતળા હોવાથી આસાનીથી સરસ મિક્સિંગ પણ થઈ જાય છે અહીં તમે જોઈ શકો છો કે બટેકાના સાવ બારીક પાતળા લચ્છા બન્યા છે બટેટાને અગાઉથી ધોઈને ચોખ્ખા કરેલા છે તેથી ફરીથી ધોવાની જરૂર પણ નહીં પડે ત્યાર પછી એક કપ જેટલો ઘઉંનો લોટ આપણે આ બાઉલમાં ઉમેરીશું ઘઉંનો લોટ ઉમેર્યા પછી આપણે અહીંયા બે ચમચી જેટલો રવો ઉમેરીશું રવાથી નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી અને જાળીદાર બને છે હવે આપણે આના અંદર થોડા મસાલા કરી લેવાના છે તો અહીંયા એક ચમચી જેટલી મેં આદુ મરચાંની પેસ્ટ અધકચરી ખાંડેલી છે એને ઉમેરીશું એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે એકદમ ઝીણી સમારી લીધી છે એને ઉમેરી દઈએ થોડી કોથમીરને મેં આ રીતે ઝીણી સમારીને તૈયાર કરેલી છે એને પણ ઉમેરીશું અહીંયા આપણે થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું તીખાશ માટે કેમ કે ચીલી ફ્લેક્સ એડ કરવાથી લુક પણ સારો આવે છે અને ટેસ્ટમાં થોડી સ્પાઈસીનેસ પણ આવી જાય છે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું ચટપટો ટેસ્ટ લાવવા માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું તમારે જો આમચૂર પાવડર ન ઉમેરવો હોય તો તમે અડધી ચમચી જેટલો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો એનાથી પણ એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ બનીને તૈયાર થશે અને છેલ્લે બે ચપટી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો ઉમેરીશું ગરમ મસાલો ઉમેરવો એકદમ ઓપ્શનલ છે તમને જો અનુકૂળ ન આવે તો તમે એને સ્કીપ કરી શકો છો અહીંયા તમે જો ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને સ્કીપ કરી શકો છો અને એની જગ્યાએ ખમણેલી દૂધી અથવા તો ખમણેલી કોબીને તમે એડ કરી શકો છો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી આમાંથી એકદમ સરસ બેટર બનાવીને તૈયાર કરવાનું છે એક સાથે ઝાજુ પાણી ન ઉમેરતા જરૂરિયાત મુજબ આપણે પાણી ઉમેરતા જશું જેથી કરીને બેટરની કન્સિસ્ટન્સી વધારે પડતી ઢીલી ન થઈ જાય હવે તમે જુઓ બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતની બનાવી લીધી છે જુઓ બહુ ઢીલો પણ નથી અને બહુ કઠણ પણ નથી આરામથી સેલાઈથી નીચે પડી જાય છે આ સ્ટેજે બાઉલને આપણે પાંચ મિનિટ માટે ઢાંકી અને બેટરને થવા બેટર જેથી કરીને આપણે એના અંદર જે રવો એડ કરેલો છે એ સારી રીતે ફૂલી જશે અને આપણો નાસ્તો એકદમ સરસ જાળીદાર અને ફ્લપી બનીને તૈયાર થશે અને ત્યાં સુધીમાં આપણે નાસ્તા માટેની એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવી લઈશું તો અહીંયા હવે આપણે બનાવીશું ચટણી એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી તો અહીંયા હું થોડી કોથમીર લઉં છું હવે એક લીલું મરચું એડ કરી દઉં છું નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું તમે પણ ઉપયોગ કરી શકો છો દાળિયા અથવા તો શિંગદાણા કોઈ પણ વસ્તુ નાખવાથી ચટણી એકદમ ઘાટી અને સરસ બને છે હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર હવે આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું ચાર થી પાંચ ચમચી જેટલું અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ તો અહીંયા જુઓ ચટણી તૈયાર છે આપણે આ રીતે ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે અંદાજે પાંચ મિનિટ પછી આપણે બેટરને ચેક કરીશું જુઓ રવો સારી રીતે ફૂલી ગયો છે અને બેટર થોડું થીક થયું છે પહેલાં કરતાં થોડું ઘાટું બન્યું છે આપણે બેટરની કન્સિસ્ટન્સી આ રીતની જ રાખવાની છે બહુ વધારે પડતું ઢીલું પણ નથી કરવાનું અને બહુ કઠણ પણ નથી રાખવાનું હવે આપણે બેટરની અંદર થોડો ખાવાનો સોડા એડ કરીશું પાંચમચી જેટલો અને ચાર પાંચ ટીપા જેટલો લીંબુનો રસ નાખી અને એને એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ ખાવાનો સોડા નાખવાથી નાસ્તો એકદમ સરસ જાળીદાર અને ફ્લફી બને છે બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખેલી છે હાથની મદદથી થોડું મિશ્રણ લઈ અને તમે આરામથી પાડી શકો જો હવે જુઓ અહીંયા ગેસ ઓન કરી ગેસ ઉપર મેં કડાઈમાં થોડું તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે તો આ રીતે આપણે ચેક કરી લઈએ તેલ તેલ ગરમ થયું છે કે નહીં એમ સારી રીતે ગરમ ગરમ થઈ થઈ ગયું છે તો આ રીતે તેલ જાય એટલે હાથની મદદથી આપણે નાના નાના ભજીયા જેવું બનાવી લેવાનું છે જો આ રીતે આપણે હાથ થી પાડી લેવાના છે તમને જો હાથથી ન ફાવે તો તમે ચમચી ની મદદ પણ લઈ શકો છો ચમચી થી પણ પાડી શકો છો એકદમ આસાનીથી તમે પાડી શકો છો આ રીતે તેલની અંદર ઉમેર્યા પછી થોડી વાર માટે આપણે એને ચલાવીશું નહીં તો જુઓ એના ઉપર આવી જાય છે થોડો બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાનો છે જુઓ એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયો છે અને દેખાવમાં પણ જુઓ એકદમ ટેસ્ટી એવો લાગે છે નાસ્તો બનાવવાની રીત એકદમ સિમ્પલ છે હાથની મદદથી આ રીતે આપણે નાની નાની વડી જેવું પાડી લેવાનું જુઓ તેલની અંદર એક સાથે જેટલી સમાય એટલી આપણે પાડી લેવાની અને તળાઈને પછી ઉપર એની મેળે જ આવી જશે અને અલટાવી પલટાવી અને સારી રીતે તળી લેવાના જેથી કરીને ચારે બાજુ સારી રીતે સતળાઈ જાય અને બધી બાજુ એક સરખો કલર પણ આવી જાય મોટા ભાગે ઘરની અંદર આપણે હંમેશા ચણાના લોટથી આ રીતે ભજીયા બનાવતા હોઈએ છીએ પણ આજે જે રીતથી હું તમને બતાવું છું એ રીતથી તમે એકદમ આસાનીથી ઘરે ગમે ત્યારે પણ બનાવીને તૈયાર કરી શકો છો અહીંયા તમારે નહીં ચણાના લોટની જરૂર કે નહીં ચોખાના લોટની જરૂર ઘઉંનો લોટ તો આસાનીથી આપણે ઘરમાં રાખતા જ હોઈએ છીએ અને સામાન્ય રીતે ડુંગળી કોથમરી એવું પણ પડ્યું જ હોય છે ખાસ કરીને તળવામાં થોડું ધ્યાન રાખીશું એકદમ આરામથી થી ત્રણ મિનિટ એને સારી રીતે સાંતળાવા દેશું જો થોડો બ્રાઉન કલર આવવા દેવાનો તો અહીંયા બતાવેલી રીત પ્રમાણે બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લઉં છું તો જુઓ આ રીતે આપણે છેલ્લી બેચ પણ બનાવીને તૈયાર કરી લીધી છે આપણે તૈયાર થયેલા સર્વ કરી તો અહીંયા તમે ક્રિસ્પીનેસ જોઈ શકો છો જુઓ એકદમ સરસ ક્રિસ્પી બને છે અને અંદરથી જાળીદાર બને છે એટલા ટેસ્ટી બને છે કે મેથીના ગોટાનો ટેસ્ટ પણ તમે આની સામે ભૂલી જશો અને વળી સુપર ક્રિસ્પી બને છે જુઓ એકદમ સુપર ક્રિસ્પી બને છે આ નાસ્તાને તમે કોઈ પણ ચટણીની સાથે પીરસી શકો છો ગ્રીન ચટણી સાથે અથવા તો ટોમેટો સોસની સાથે ગમે તેની સાથે એકદમ અમેઝિંગ લાગે છે ઠંડીમાં અચાનકથી કશું ચટપટું ખાવાનું મન થાય તો ફટાફટથી ઘઉંના લોટનું બેટર બનાવી તમે આ રીતે એકદમ સરસ ક્રિસ્પી ગોટા બનાવીને તૈયાર કરી શકો છો કોઈપણ ચટણી સાથે મજેદાર ટેસ્ટી અને ચાની સાથે તો અમેઝિંગ લાગે છે અને તમે નાના નાના ગોટા અથવા તો ભજીયા કે ભજી પણ કહી શકો છો નાના નાના વડા પણ કહી શકો છો તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ નવી રીતે બનાવેલા ભજીયાની રેસીપી ચોક્કસથી શેર કરજો જેથી એ લોકો બનાવીને તૈયાર કરી કરી શકે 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 એન્જોય અને એના પરિવારને પીરસી કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજના આ માત્ર બે કાચા બટેકા અને એક વાટકી ઘઉંના લોટથી બનાવેલા ભજીયાની રેસીપી તમને કેવી લાગી છે ફરી મળીશું એક નવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો મિત્રો